તો ગાઈઝ જો આપણે લોકો ના દ્વારા પહોંચી ગયા છીએ. અને તો ગાઈઝ જો મસ્ત ભાજી, થેપલા, પૂરી, મોહનથાળ.
ઢેબરા, મોહનથાળ.
ગાઈઝ જો દિલ્હીની મેટ્રો છે ને જોરદાર.
ક્યારની ચાલુ?
સૌ જો અડધી કલાકથી હતા ટ્રાફિકમાં, હવે જોઈએ આપણો વારો આવે છે કે નહીં નીકળવાનો. ગાઈઝ જો હવે આપણે લોકો ફ્રેશ થઈ ગયા છીએ ને હવે આપણે લોકો જમવા માટે જઈશું. ક્યાં જઈએ છીએ એ તમને બતાવીશું. અને અહીંયા પણ અમે કોઈ સારી એવી ફેમસ જગ્યા જ ગોતી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારે વાગ્યા છે સમથિંગ સમથિંગ શું ચાર વાગ્યા અને અમે મસ્ત રેડી થઈ ગયા છીએ અમે લોકો ટ્રીપ માટે નીકળવા માટે. અને આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. અત્યારે અહીંયા મિત પણ આપણી જોડે રેડી થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અત્યારે મસ્ત રેડી થઈને હવે આપણે નીકળીએ છીએ આગળ અને બતાવું અમે ક્યાં જઈએ છીએ. પહેલાં આગળ વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે. હવેથી ટ્રીપના વ્લોગ રોજ આવશે, તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો તમને વિડીયો જોવાની બહુ મજા આવશે. Thank you. આગળ વધીએ. તો ગાઈઝ જો અત્યારે આપણે મામાના ઘરે આવી ગયા હતા અને ચા નાસ્તો અહીંયા બની ગયો હતો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર બધાને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવો છે જોશ બધાનામાં?
હાય.
અને બધા જો વાગ્યા અત્યારે મેં ઘરે તો ચાર વાગ્યાનું તો કહી દીધું હતું, અત્યારે સમથિંગ પાંચ વાગ્યા, પાંચ સવારના જ હોય ને.
પણ વાગ્યા કેટલા એ તો કે? સવારના હો.
અને અત્યારે જો ચા નાસ્તો કરી લઈએ પછી આગળ મળીએ. અને ઠેલા ઠેલાને એવું બધું અડધું તો મુકાઈ ગયું, હવે આગળ આપણે મૂકીએ. આપણે ક્યાં જઈએ છીએ હમણાં થોડીક વારમાં રિવીલ કરશું આપણે, તમે આગળ જોતા રહેજો. ગાઈઝ જો આપણે ફાઇનલી અત્યારે નીકળી રહ્યા છીએ અને મીત અહીંયા નહીં આવતા તમે?
हिंदी में ही बोलने का है ना? है?
હા,
આ મારી ઈચ્છા નથી ભાઈ.
हिंदी में बोलने का है ना?
ઓકે ઓકે. અને નકુલ અને અત્યારે હવે આપણે લોકો નીકળી રહ્યા છે.
तो फिर हिंदी में बोलने का बस.
મામા અંદર ગાડીમાં બેસી ગયા છે અને હવે આપણે ફાઇનલી જણાવી દઈએ કે ક્યાં જઈએ છીએ.
हिंदी में ही बोलने का.
તો આપણે બાય રોડ
બૂટ ને એવું મૂક્યું ને ચપ્પલ ને
તો બધું એ ના જોઈતો પાછળ જવા દે.
નૈનીતાલ જઈએ છીએ અને આ સફર બહુ સુહાનો રહેશે, તો તમે જોતા રહેજો વ્લોગ, બહુ મજા આવશે વ્લોગમાં.
मैं भी आ रहा हूँ, मैं भी आ रहा हूँ, ये ठेला रखने जा रहा हूँ अभी।
અને હા,
उतना वीडियो काट के मुझे भेज देना।
ઓહો,
मैं हिंदी में बना रहा।
હું ક્યાં
હા હા. તો ગાઈઝ ફાઇનલી અમે લોકો ગાડી લઈને નીકળી રહ્યા છીએ અને અમે બાય રોડ નૈનીતાલ જઈએ છીએ. તો તમને ઘણી બધી ઇન્ફોર્મેશન પણ મળશે જાણવા માટે કે નૈનીતાલ
ભલે કાશ્મીર કેન્સલ, શિમલા કેન્સલ, પણ નૈનીતાલ પાક્કું છે.
અને હા, અમે બહુ બધો ટ્રીપ પ્લાન કરીને હવે ફાઇનલી અત્યારે નૈનીતાલની ટ્રીપ પર નીકળી રહ્યા છીએ. તો આગળ ગાડીમાં મળીએ બધાને હમણાં અને જોઈએ બ્લોગ. બોલો ખોડિયાર માત કી જય, દ્વારિકાધીશની જય.
માત કી જય, જય.
હવે આપણે લોકો ફાઇનલી નીકળી ગયા છીએ અને એક મિનિટ, લાઈટ ક્યાંથી થાય છે? આપણે ગાઈસ ફાઇનલી નીકળી ગયા છીએ અને બધા આવી ગયા છે ગાડીમાં. હેલો બધાને, આમ મસ્ત જોશ છે ને બધાને?
એકદમ ફૂલ જોશ.
એકદમ ફૂલ જોશ. અને આપણે લોકો આટલું મોટું ડ્રા મતલબ ગાડીમાં આટલી દૂર સુધી, બહુ બહુ નહીં, જો કે પહેલી જ ટ્રીપ છે આપણી ગાડીમાં આટલી દૂર.
ડ્રાઈવર અંકલને દેખાડી દો.
તો તો જોઈએ કેવી રહી છે, મસ્ત મજાની.
ડ્રાઈવર ડ્રાઈવર
તમને આમાં જે પણ અમને આમ એવું લાગશે કે આ ટિપ્સ આપવા જેવી છે, અમે તમને જરૂરથી વ્લોગમાં કહીશું.
ડ્રાઈવર ગોલું મોલું હે.
વ્લોગ જોતા રહેજો અને ગમતા હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ જો પાકેલા પાકેલા.
એટલામાં તો કોક મરી જાય. કેટલું ધીમે જાય.
તો ગાઈસ આપણે અત્યારે જો ગાડીમાં છીએ અને હવે આપણે ક્યાં પહોંચવા આવ્યા મામા?
રાજસ્થાન આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ, Ratanpur border.
Okay, Ratanpur border પહોંચવા આવ્યા છીએ આપણે. અને આપણે મેં વ્લોગમાં કીધું એમ બાય ગાડી જઈએ છીએ, બાય રોડ જઈએ છીએ. ટ્રીપ છે આપણી નૈનીતાલની, અમદાવાદથી નૈનીતાલ. અને આપણી બોર્ડર આવી ગઈ છે રાજસ્થાનની. આપણે ગુજરાતથી હવે નીકળીને રાજસ્થાનમાં પહોંચી રહ્યા છીએ. રાજસ્થાનમાં આપનું સ્વાગત છે. ઘણી ખમ્મા.
બસ ગુજરાત પોલીસ.
એમ હવે આપણે પહોંચી ગયા છીએ અંદર રતનપુર બોર્ડરની અંદર.
બસ હવે અંદર જતા રહીશું આપણે.
હમ હવે આપણે ગુજરાતથી રાજસ્થાનમાં ટ્રાન્સફર થઈ ગયા.
એન્ટ્રી એન્ટ્રી થઈ ગઈ આપણી અંદર.
હમ તો ગાઈઝ, હવે આપણે લોકો મસ્ત અંદર રાજસ્થાનમાં પહોંચી ગયા છીએ. અત્યારે સાત વાગ્યા છીએ. અમે છ સાડા પાંચે નીકળ્યા હતા ઘરેથી અને અમે લોકો રાજસ્થાન સાત વાગે પહોંચી ગયા. રતનપુર બોર્ડર ક્રોસ કરી દીધી છે સાત વાગે. અને હવે આગળ રસ્તામાં બતાવીએ બીજું શું શું આવે છે. હું તમને વ્લોગમાં કહેતી રહીશ. અમે વચ્ચે વચ્ચે ક્યાં ક્યાં પહોંચ્યા છીએ તમને ઇન્ફોર્મેશન મળતી રહેશે, નહીં? તો ગાઈઝ, આપણે લોકો જો રાજસ્થાનમાં આગળ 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 જતા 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 પહોંચી ગયા છીએ. અત્યારે ક્યાં પહોંચ્યા મામા આપણે?
Udaipur, the lake, city of lake.
Udaipur પહોંચી ગયા છીએ. City of lake ઉદયપુરમાં આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. અને અત્યારે વાગ્યા છે આઠ છવ્વીસ. આપણે રતનપુર સાત ને અગિયારે પહોંચ્યા હતા બોર્ડરે અને આઠ ને છવ્વીસે આપણે ઉદયપુર પહોંચી ગયા છીએ અત્યારે. પણ આપણે ઉદયપુર નથી જવાનું યાર, આપણે આગળ બહુ જવાનું છે. જોઈએ જોઈએ ક્યાં જઈએ. જો અત્યારે આપણા ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે અને અમે લોકો બધા ઉતરી ગયા છીએ, કેમ કે ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે. અત્યારે આપણે ડીઝલ પુરાવા ઊભા રહી ગયા હતા અને નજારો તમે જોઈ શકો છો, મસ્ત મજાનો નજારો છે. અને આપણે ક્યાં પહોંચ્યા? ઉદયપુરથી આગળ થોડાક થોડાક પહોંચ્યા છીએ અને આ ડ્રાઈવર કે હવે અમારે ચલાવવી છે, એટલે અમે કીધું ના ના, હવે તમે આવી નાની નાની ગાડીઓ ના ચલાવો, સૂટ ના થાય નહીં.
છોટા
એકચ્યુઅલીમાં મને આ બહુ નાની પડે છે ગાડી.
ઓકે, એકચ્યુઅલીમાં તમારે આ ચલાવી બી નથી, રહેવા દો આપણે. અને અત્યારે જો આપણે આપણી ગાડી સાથે બતાવી દઈએ, મસ્ત બધા આવી જાય ગાડીમાં.
એ વિશી
તો ગાઈઝ, જો આપણે લોકો નાથ દ્વારા પહોંચી ગયા છીએ અને નાથ દ્વારામાં એન્ટર થતા જ આપણને હર હર મહાદેવની મૂર્તિ દેખાઈ ગઈ છે, શંકર ભગવાનની. નહીં નકુલ?
હર હર મહાદેવ.
મહાદેવ.
કેટલી મોટી છે.
હમ
તમને કોકના કુકડા જોયા પકડો એ નહીં.
ગાડીની અંદર કેટલા બધા પક્ષી બેઠા આમ તો.
Wow, this is a wonderful.
ઓહો,
તું મારું પેટ દબાઈ દબાઈ કરે બેટું.
વાવ.
આ છે હે
જો આપણે લોકો પહોંચી ગયા છીએ.
ઉતરો તો ખરા ગાઈઝ.
બહુ ગરમી છે ગાઈસ બહાર.
ગાઈસ.
ગાઈઝ, રાજસ્થાન છે, ગરમી તો હોય જ ને ગાઈઝ.
ગાઈસ, બહાર બહુ ગરમી છે, કેમ કે અંદર ફૂલ એસીમાં બેઠા હતા અંદર તો.
હવે તો
અને હવે બધો સામાન કાઢશું નાસ્તો કરવા માટે. ખાટલા ને એવું છે, જેસલમેર ગયા ત્યારે બેઠા હતા, પણ અત્યારે બહુ ગરમી થતી હતી, ત્યારે હવે ગરમીમાં જોઈએ. જો ગુજરાતી જ્યાં જાય ને ત્યાં કોથળા ખોલી ખોલીને બેહી જાય નાસ્તાના, નહીં?
હમ
અહીંયા આટલો બધો નાસ્તો, અહીંયા આટલો, અહીંયા નાસ્તો.
ભૂખ લાગી હે.
ગુજરાતી જ્યાં જાય ને કોથળા ખોલી દે. અને આપણા જો મસ્ત નાસ્તો તૈયાર છે. હવે ચા આવે એટલે ખાઈ લઈએ ફટાફટ. ચા અને થેપલા અને પૂરી.
ખારી એક જ ખોલવી, આ મેથી વાળી નહીં ખાવી.
ખારી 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 ખાવી છે, ચા અને ખારી ખાવી છે.
तो देखो यहाँ पे सब अलग अलग नाश्ता लाते हैं.
તો ગાઈસ, જો અહીંયા આપણા ઢેબરા નાસ્તો ચાલે બધાનો ને, મજા આવી ગઈ.
બહુ મજા.
હમ મમ્મી,
આટલું બધું પસીનું કેમ ભરે?
એ લોકો બહુ એસી મારે ને એટલે. તો આપણે રસ્તામાં ઊભા રહી ગયા છીએ. અત્યારે બપોરનો વાગ્યો છે એક. આપણી ગાડીને, હા, ગાડીને થોડોક રેસ્ટ આપીને અમે જગ્યા તો કેવી ગોતી છે.
જોરદાર મોટું એડવેન્ચર ખાવાનું.
આ બંધ દુકાનો હતી ને ત્યાં આપણે જગ્યા ગોતી લીધી છે, કેમ કે અમે જમવાનું તો સાથે લઈને આવ્યા છીએ, તો આપણે બહાર હોટલમાં અત્યારે ઊભું નહોતું રહેવું, એટલે આપણે મસ્ત અહીં અહીંયા મસ્ત જગ્યા ગોતીને બેસી ગયા.
ગામમાં એક વોટર પાર્ક દેખાય છે.
જો આ બધા બેસી ગયા છે લાઈનસરમાં. અહીંયા છાસ આવી ગઈ છે.
એ તું આ બધું ગંદુ કર્યા વગરનું.
જેને જેવું લેવું હોય ને એવું લઈ લો. પૂરી લઈ લો, ભાજી આલુ આલુ.
મને તો ભાઈ ખબર જ છે હવે હું
નહીં, ગરમ ગરમ લાગે છે, મજા આવે.
ચલો ચલો ગાય.
તું ભાજી આલ દે તો હું આ લોકોને પૂરી આપી દઉં.
કઢી દે ને.
તો ગાઈસ, જો મસ્ત ભાજી, થેપલા, પૂરી, મોહનથાળ
ઢેબરા, મોન મોહનથાળ.
તે મોહનથાળ નહીં, મંડન.
આર્યો ને,
હા, પડ્યો પતા જોડે પડ્યો હે.
અને અહીંયા છાસ. મજા આવી,
સરસની છાશ છે, સરસ.
સરસ છાસ છે.
જેમ આપણે અમૂલ હોય એમ અહીંયા સરસ હોય.
સરસ નહીં, સરસ છે. કંપનીનું નામ જ.
પણ છાસ ગોતવામાં આપણને કેટલી મહેનત લાગી એ તો કહો.
અરે, પંદર વીસ દુકાને ભર્યા.
ભાજી લે.
આ લોકો કોઈ દહીં છાસ ખાતા જ નથી. ભાજી આપો તો.
દહીં તો ક્યાંય ના મળ્યું, છેવટે સાસ તો મળી ગઈ.
મામી કે દહીં ખાતા જ હશે ને રાજસ્થાનમાં, કોઈ નહીં ખાતું. આ લોકોને બધાને ઘરે ભેંસ ને એવું હોય જ, કદાચ હોય જ ને,
હોય તો ખરું,
બકરી હોય, ઘેટું હોય, બકરી હોય, ભેંસ.
એટલે એ લોકો ઘરે જ કરતા હોય, આવી દુકાનોમાં ના હોય એમ. કોઈ લેવા જ ન આવે ને તો કોઈ લેવા જ ના આવે ગામડે તો.
જેન ઘરે ના હોય એ શું કરે?
ઢેબરા ભાજી મત ખા, પૂરી.
તો ગાઈસ, જો આપણે લોકોએ મસ્ત જમી લીધું છે, બધાનું પેટ કેવું ભરાણું?
બીજું કાઢ લો.
ફૂલ
ફૂલ.
ફૂલ, એકદમ ફૂલ.
ફૂલ થઈ ગયું એકદમ.
કેવી મજા આવી જમવાની?
ફૂલ થઈ ગયા. અરે બહુ
બહુ જ.
બહુ મજા આવી ગઈ બધાને જમવાની.
બહુ જોરદાર બન્યું હતું. ભાજી તો આ હા.
અને એક મિનિટ, કેમેરા સાફ કરી લો.
તો ગાઈસ, બધાએ જમી લીધું છે અને બહુ મજા આવી ગઈ છે બધાને, નહીં જમવાની? અત્યારે આગળ આપણે હવે વધી રહ્યા છે પાછા અને હવે આગળનો રૂટ લઈએ છીએ.
પણ આગળથી વળવાનું હોય
હવે આગળ શું આવશે જોઈએ, આગળ હું તમને બતાવું.
કોણ ગજેલી કરે તું કરે
મારામાં છે.
હું શું કરો?
જેવો હાથ છે ને.
હા, વળવાનું જ આવે છે ને આગળથી.
મારો હાથ હોય જ નહીં બકા.
જો
ગાઈસ, જો આપણે રસ્તામાં જ આપણું વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. ફૂલ તડકામાંથી આપણે વરસાદમાં આવી ગયા છીએ અને કેવું વાતાવરણ છે મામા? જોરદાર.
જોરદાર.
આપણને આવું વાતાવરણ બહુ ગમે છે અને અમને આશા હતી જ કે વરસાદ આવે તો સારું, અને આવી ગયો છે નહીં મામી? અને મિત, હવે આપણે હમણાં થોડીક જ વારમાં દિલ્હી પહોંચી જશું. દિલ્હી હે દિલ્હી. અને પછી આગળ જોઈએ ત્યાં કેવું વાતાવરણ છે. ગાઈસ, જો આપણે લોકો હવે દિલ્હીથી આટલા અંતરે છીએ, ઝૂમ કરીએ દેખાય? હા, દિલ્હી હવે ઓનલી બસો ને ઇઠ્ઠોતેર કિલોમીટર છે, આગ્રા બસો ને ઓગણીસ. અને હવે આપણે આટલી ગાડી ચલાવવાની છે. આપણે દિલ્હી નોઈડા સ્ટોપ લેવાનો છે. નોઈડા આપણે રાત રોકાવાનું છે અને આગળ હવે મળીએ. આ બધાએ સ્ટોપ લઈ લીધો છે.
પાણી લે,
પાણી આપો મામાને.
ત્યાં બોટલ નહીં તમારે દરવાજા.
ખોલી દે. હા તો
અને નકુલ અહીંયા ફૂલ ઊંઘમાં છે અને તો નકરી ઊંઘ જ આવે નહીં,
બસ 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 લે.
કેમ કે ઉસકો બેડ અચ્છા મિલા ઇસીલીએ.
ગદ્દા ગદ્દા અચ્છા હે, બેડ નહીં ગદ્દા.
હમ
નહીં, એ તો મૂકવાનું.
તો હવે આગળ મળીએ. રોડ તમે જોઈ શકો છો, ચકચકાટ છે એકદમ મસ્ત.
પેલી બોટલ નાખ દે.
લે, પાણીની બોટલ લાવી બીજી.
ગાઈઝ, હવે વ્લોગિંગ મામા કરે છે અત્યારે. લો
હેલો દર્શક મિત્રો, તો આ હાઈવે છે જયપુરથી દિલ્હીનો, અને અહીંયા આગળ હાઈવેની સ્પીડ આપણને આપી છે એકસો વીસ, તો આપણે એકસો વીસ ઉપર કરી અને ક્રૂઝ કંટ્રોલ કરી દીધું છે હાલ. અને આ હાઈવે આમ તો છેક બરોડા સુધી છે, મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે નવો છે, છેક સુધી નથી થયો, પણ જ્યાં સુધી થયો છે ત્યાં સુધી આપણે એન્ટ્રી મારી લીધી છે.
આ નવો બન્યો ઈ.
તો આનો ફૂલ રૂટ અમે લાસ્ટમાં બતાવીશું.
ચકાચક ગીરી માળા છે.
ગાઈઝ, આ આપણે નેશનલ હાઈવે છે દિલ્હીનો, બોમ્બે ટુ દિલ્હી આખો હાઈવે છે અને જોરદાર હાઈવે છે. ચલાવવાની કેવી મજા આવે મામા?
બહુ મજા આવે. આ જો ક્રૂઝ ઉપર છે, આપણે કશું જ કરતા નથી,
બહુ મજા આવે. હમ
ક્રૂઝ કંટ્રોલ ઉપર મૂકી દીધી છે ગાડી.
ચાલે છે એકસો વીસ.
હમ
અને અહીંયા પર્વત મસ્ત દેખાય છે સાઈડમાં, એક જ તારા પર્વત જેવી.
નજારા જોરદાર છે.
ગાઈસ, તો દિલ્હીનું ટ્રાફિક તમે જોઈ શકો છો.
ના, આપણે નીચે જઈએ.
હા,
આપણે દિલ્હી પહોંચી ગયા છીએ અને દિલ્હીનું ટ્રાફિક જુઓ તમે. અને નોઈડામાં ટ્રાફિક તો બહુ જોરદાર છે, નહીં મામા?
બહુ જબરદસ્ત.
જબરજસ્ત ટ્રાફિક. હવે અહીંયાથી ખાલી અમારી હોટલ કંઈક દસ કિલોમીટર જેવી છે તોય આપણને અડધી કલાક બતાવે છે, નહીં?
એક કલાક.
એક કલાક. આટલો રનમાં જ્યાં ટ્રાફિક ન મળ્યું ને એટલું અહીંયા મળશે.
ક્યાંય તો મોટું છે.
ગાઈસ, જો દિલ્હીની મેટ્રો છે ને, જોરદાર.
સિગ્નલ ક્યારની ચાલુ છે?
સૌથી પહેલી મેટ્રો દિલ્હીમાં બની હતી અને આપણા અમદાવાદમાં પણ હવે તો આવી ગઈ છે.
ઓહો, આમ જો કીશું,
કઈ બાજુ જવાનું છે?
બિચારા કઈ રીતે જતા હશે?
આ બાજુથી લેજે.
રોડ દિલ્હી હે.
આમ છે કે આમ? બરાબર સીધું. યમુના.
યમુના
હા, જો નકુલ, આ નદી જો.
ઓહો હો, કેટલી ગંદી છે.
કઈ નદી હવે યાર, બહુ ગંદ મારે.
બહુ ગંદી છે
ખીણ.
બહુ ગંદી છે પણ.
યમુના, બહુ ગંદી છે, સાચી વાત છે. પછી જોજો.
હસ્તમીર ભાઈ, મોબાઈલમાં
જવાનું સીધું જ છે ને?
ફોન નીકાળી દઉં હવે.
જોવાનું.
ના ના, આ વળી જવાનું બસ.
અને અહીંયા બહુ
એ યાર, નીકળતું નહીં.
અહીં નીકળજે.
મોટી ઊંચી બિલ્ડિંગ છે અને બનવાની
ફ્રૂટ ફ્રૂટ જો અહીંયા કેવી રીતે
અહીંયા હશે, અહીંયા હશે.
ચાલુ છે.
ના ના, આગળ આગળ જવા દે, જવા દે.
બહુ જોરદાર બિલ્ડિંગ છે.
આગળ છે. ઓય, આગળ.
હમ ઓલામાં સ્લાઇડ લેફ્ટ આમ.
તો ગાઈઝ, welcome to Noida. આપણે નોઈડા પહોંચી ગયા છીએ. નોઈડા, અરે યાર, ફોટો નહીં આવ્યો આના લીધે.
દિલ્હી, ઓ દિલ્હી ના ના હોગા.
સ્ક્રીનશોટ. જો અડધી કલાકથી હતા ટ્રાફિકમાં, હવે જોઈએ આપણો વારો આવે છે કે નહીં નીકળવાનો.
નહીં, ચૂપ, શાંતિ રાખ.
દિલ્હીમાં સખત ટ્રાફિક તો છે જ હો ભાઈ, નોઈડા.
ગાડીઓ કસાઈ જાય છે એમ થાય.
ઓલા ભાઈ બેઠા જો, ઓલા ભાઈ ગાડી ચલાવે જો,
શું કરે?
અલ્યા, જબ્બર હે પણ
પગ ઉપર ચડાઈને ચલાવે.
એલ્વિશ યાદવ.
ઓય બકા,
આટલો તો ટ્રાફિક.
જો ને, ઓલા ટાબરિયા જતા.
સ્કૂલના છોકરા છૂટ્યા.
ઈ જબરું લાગ્યો. લાઈનમાં આગળ હોય ને, કેવા ઓફિસ વાળા પણ બધા માથા ઉપર લા.
એમાં જો પણ ડબલ સવારી હેલ્મેટ નહીં પહેર્યું ને તો પકડ્યા. એકે પહેર્યું ને કે
એ ઓલો તો જો, બસ વાળો તો.
બસ વાળો તો જો
એ ફરક જ નહીં પડતો.
ફરી ફરી આપણે અહીંયા અહીંયા જ ફરી છે હજી.
પેલો અંબિકા હે, અંબિકા ને
હવે સીધું અંડરગ્રાઉન્ડ.
હો.
હમણાં કે શાહપુર આવ્યું ના આવ્યું, તે આવ્યું ને કે કલોલ આવ્યું. તમે લોકો કહેવા શું માંગો? આખા દાડા ના ફરીને આયા.
બધું બધું ફરી લીધું આજ.
વળી છોડીને તો કલોલ લે.
અમદાવાદ અમદાવાદમાં જ છીએ.
અંડર બ્રિજ લાગે છે.
આ મહેસાણા અંડરબ્રિજ.
ફાઇનલી.
આ જોરદાર હે.
અરે મને ને ઇન્ટરનેશનલ પ્રાઇવેટ ઓફ મને લાગી ગઈ છે ભાઈ.
જો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ હોટલમાં અને આપણે ચેક ઇન પણ કરી લીધું છે અને મામા અહીંયા આવી ગયા છે અંદર, બધા પહોંચી ગયા છીએ મસ્ત. અને હવે અંદર આપણે ચેક ઇન કર્યું છે, હવે આપણે આગળ જઈએ અંદર રૂમમાં અને પછી જઈએ આગળ રૂમને એવું બતાવીએ. ફાઇનલી હોટલમાં ચેક ઇન કરી લીધું છે અને આપણો રૂમ છે આ મસ્તનો. નકુલ તો જો હુઈ ગયો છે રૂમમાં. અહીંયા મિરર છે, અહીંયા મામી હવે સેટ કરે. આપણે બીજો રૂમ બતાવી દઈએ. બીજો રૂમ પણ આપણે જોડે જોડે બતાવી દઈએ. થોડાક દૂર છે, મારો અને મિતનો રૂમ છે. અહીંયા મારો અને મિતનો રૂમ છે મસ્તનો. એસી તો અહીંયા ઠંડુ થયું છે
હિટાચીનું છે, પેલી બાજુ ગોદરેજનું છે. ગોદરેજનું ના થાય પણ હિટાચી તો ભાઈ હિટાચી કહેવાય.
અને થઈ ગયું છે મસ્ત. વોશરૂમ ખોલીને જોવો ને, ગરોડી બરોડી નથી, ગરોડી નથી ને.
હિટાચી તો હિટાચી કહેવાય. ગરોડી તો ગરોડી. તું અહીંયા અહીંયા શું અડે અહીંયા?
અને આપણું વોશરૂમ છે
હમ પણ રે મને ગરોડીનું તો જોવા દે. ગરોડી નહીં.
નહીં ને.
હરખી રીતે જોવામાં તો મારી એ ફાટે છે પોતાની પર્સનલી. ફાટે છે તો ફાટે છે. એક ગરોડીથી જ ફાટે છે અને બીજી તારા
તો ગાઈઝ જો અત્યારે આપણે મસ્ત રૂમમાં આવી ગયા છીએ. હવે થોડાક ફ્રેશ થઈ જશું, પછી થોડુંક લંચ, લંચ શું ડિનર કરવાનું,
ડિનર.
મસ્ત ફ્રેશ થઈને ડિનર કરશું.
અમે આવીએ કીશું.
હા, અને ચલો હવે આપણે આગળ મળીએ ફ્રેશ થઈને.
આ બંધ કરીને જજે.
ગાઈઝ જો હવે આપણે લોકો ફ્રેશ થઈ ગયા છીએ ને હવે આપણે લોકો જમવા માટે જઈશું. ક્યાં જઈએ છીએ એ તમને બતાવીશું. અને અહીંયા પણ અમે કોઈ સારી એવી ફેમસ જગ્યા જ ગોતી છે જે અહીંયા નોઈડાનું સારું એવું ફૂડ મળે છે. અને શું મળે છે આપણે જઈએ હમણાં, હું આગળ કહું તમને ક્યાં જઈએ છીએ, કેવી રીતે જઈએ, બધું હું તમને આગળ જણાવું વ્લોગમાં. વ્લોગ જોતા રહેજો, તમને મજા આવશે. અમે શું શું કરીએ છીએ એ તમને બહુ મજા આવશે કરવાની. આગળ તમારે પણ આવવું હોય તો તમને પણ કામ લાગશે નોઈડામાં. અમે લોકો અત્યારે હાલ નોઈડામાં સ્ટે કર્યો છે. બીજી ડિટેલ્સ હું તમને આગળ આપું, અત્યારે આગળ જઈએ.
અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી.
હમ છે ને ફાઇનલી અમને લોકો અમે જે જગ્યા ગોતતા હતા એ મળી ગઈ છે. મેં છે ને અહીંયાનું ફેમસ આ મિસ્ટર ભટુરે નોઈડામાં ફેમસ છે એ મેં જોઈને રાખ્યું હતું કેટલા ટાઈમથી. દસ વાગી ગયા છે, હવે અમે જઈએ, જો કદાચ અમને મળી જાય.
ખાવા માટે, કેમ કે અહીંયાનું ફેમસ છે આ ફૂડ.
સવારના બહુ જ
અને હવે જઈએ છીએ અંદર અને ત્યાં બધું જ બહુ ફાઇન હોય છે. હવે આગળ જઈએ, જો શું શું મળે છે.
બહુ ભૂખ લાગી હો આ વખતે.
તો ગાઈસ, જો અત્યારે ફાઇનલી આપણે એ જગ્યા પર તો પહોંચી ગયા હતા જ્યાં મસ્ત મજાને છોલે ભટુરે મળે છે, પણ બેડલી એ ભટુરે અમને નથી મળ્યા, છોલે ભટુરે પતી ગયા હતા. હવે બીજું કાંઈક, હા, સવાર નવથી સાંજે પાંચ વાગ્યા સુધી જ ચાલુ હોય, પતી ગયું છે અત્યારે.
એકચ્યુઅલી પાંચ વાગે પૂરા થઈ જાય છે.
અને અહીંયા બધાના મોઢા જોઈ શકો છો, બધાને દિલથી ખાવાની ઈચ્છા હતી નહીં?
અરે રે, કેમ ના મળ્યા અમને?
મામા ક્યારના મન બનાવીને આવ્યા હતા નહીં છોલે ભટુરેનું. અને હવે અમે બીજું કંઈક મંગાવી લીધું છે, કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ ક્યારેક પછી ક્યારેક આવશું. હમ પણ અહીંયાની હોટલનો એમ્બિયન્સ બહુ ફાઇન છે હો, પેન્ટિંગ વેન્ટિંગ.
એકચ્યુઅલી આપણે કોલ કરીને પૂછી લીધું હોય તો સારું હોત.
શું કહો મામા?
અત્યારે થાળી સાવ ખાલી છે.
શાંતિથી બેસી.
હમણાં થોડી વાર રહીને અમે તમને જાહેર કરીશું અમે શું મંગાવ્યું છે એકચ્યુઅલીમાં.
એકચ્યુઅલીમાં જોઈએ હવે શું મંગાવ્યું છે.
વિશાલભાઈ, તમારે કંઈ કહેવું છે?
તમારે અત્યારે તાકાત નહીં મારી પાસે. હું થાકી હું થાકી ગયો બહુ જ.
તાકાત નહીં, બહુ ગાડી ચલાવી બહુ.
થાળી ભરાઈ ગઈ છે થોડી ઘણી, જેટલી ભૂખ લાગી હતી એટલી.
હમ
સબ્જી, યસ, સબ્જી અને રોટી, મજા આવી ગઈ, મસ્ત છે.
ફ્રાઈડ રાઈસ બહુ મજા આવી ગઈ ને. બીજા ભલે છોલું ભટુરે ના મળ્યા, પણ એની જગ્યાએ બીજું બધું બહુ સારું મળે.
રાઈસ રાઈસ બી બહુ છે. નકો એમ ના.
તો ગાઈઝ, જો અત્યારે આપણે જમીને આવી ગયા હતા અને અત્યારે મસ્ત મજાના ફ્રેશ પણ થઈ ગયા, કપડાં બી ચેન્જ કરી લીધા છે અને હવે આપણે સૂઈ જઈશું, કેમ કે અત્યારે બહુ થાકી ગયા છે આખા દિવસના. મિત તો અહીંયા સૂઈ પણ ગયા જ છે અને હું બી હવે સૂઈ જઈશ. તો આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય. અને કાલે ક્યાં જવાના છે એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં, તમને બ્લોગમાં બહુ મજા આવશે. કાલે પણ અમે બહુ બધું એક્સપ્લોર કરશું. કાલે અમે ફાઇનલી નૈનીતાલ પણ પહોંચી જશું. હું બતાવું ક્યાં ક્યાં જઈશું એ. બાય.